હે રાજન, ભુજનગરનું એ હમીર સરોવર એક પાપ વિનાશન તીર્થ બની ગયું. સંતો ભક્તો સાથે swaminarayan ભગવાન જેટલી વાર ભુજ પધારતા એટલી વાર આ હમીર સરોવરમાં સ્નાન કરતા. swaminarayan ભગવાને ભુજમાં પોતાના નિવાસ દરમિયાન સંતોને આજ્ઞા કરી કે હે સંતો, આજે આપણે એક નવું પ્રકરણ શરૂ કરો. ઘરો ઘર ભિક્ષા માગવા જાઓ. સત્સંગીને ઘેર ન જતા, બીજા જે કોઈના બારણા ઉઘાડા હોય એને ઘેર જજો. ભિક્ષા માગવાનો એક નિયમ હોય છે. કોઈનું બારણું બંધ હોય ત્યાં ભિક્ષા ન મગાય. જેમ તમારા ઘરનો દરવાજો બંધ હોય તો જેને મળવા આવવું હોય એ કોલ બેલ ખખડાવે એટલે એક જણ અંદરથી આવીને બારણું ખોલે. ઓળખીતા હોય તો કહેશે કે આવો, અજાણ્યા હોય તો કહેશે કોનું કામ છે. પણ ભિક્ષા માગવાની હોય ત્યારે કોલ બેલ ખખડાવાય નહીં. જો કોલ બેલ ખખડાવે, કોઈ દરવાજો ખોલે, કેમ ભાઈ કોનું કામ છે? નારાયણ હરે, જાઓ ને અહીંથી, પેલો ખીજાઈ જાય. એટલે ભિક્ષામાં એક નિયમ છે, જેનો દરવાજો ખુલ્લો હોય એને ઘેર જ સંતોએ ભિક્ષા માગવાની. અત્યારે તો ભૂખ્યા રહેવું પડે, કારણ કે દરવાજા બંધ કરીને જ બધા બેસે છે. જૂના જમાનામાં દરવાજા ખુલ્લા રહેતા, આ કારણે ભિક્ષા ચાલુ રહેતી. swaminarayan ભગવાન કહે છે કે જે સત્સંગી છે, ભગવાનના ભક્ત છે, એને ઘેરે ભિક્ષા નથી માગવાની, પણ બીજા ગમે તેનું ઘર ખુલ્લું હોય ત્યાં ભિક્ષા માગો. સુંદરજીભાઈ ઊભા થઈને હાથ જોડીને કહે કે મહારાજ, મારું ખરાબ દેખાય. હું કચ્છ રાજ્યનો સચિવ છું અને બધા જાણે છે કે હું તમારો આશ્રિત છું. આ સંતો બધા મારા છે અને ગામમાં સંતો જોડી લઈને નીકળશે તે લોકો બોલશે, સુંદરજી તો મોટો અધિકારી છે પણ એના સાધુ તો ભીખ માગતા ફરે છે, એ મારું ખરાબ દેખાય. શ્રીજી મહારાજ કહે છે કે સુંદરજીભાઈ, સારું દેખાય ખરાબ દેખાય એ વાત જવા દો, પણ જેના ઘરનું અનાજ આ સંતોના ઉદરમાં આવશે એ બધાનું સારું થશે, એને સારી બુદ્ધિ આવશે અને ભગવાનની ભક્તિનો માર્ગ એ સ્વીકારશે. માટે અમારી આ ઈચ્છા છે. પછી જોડી લઈને સંતો દરરોજ સવારમાં અલગ અલગ વિસ્તારમાં પહોંચી જતા. ભિક્ષામાં તો કેવું હોય, કોઈ બાજરો આપે, કોઈ મઢ આપે, કોઈ મગ આપે, કોઈ ચોખા આપે, કોઈ ઘઉં આપે, કોઈ લોટ આપે. એક જ જોડીમાં બધું ભેગું થતું અને બધું અનાજ ચોખ્ખું કરીને દળાવી નાખવાનું અને એના રોટલા બને. એ રોટલા કેવા હશે, એનો સ્વાદ કેવો હશે? મઢ, મગ, ઘઉં, ચોખા, બાજરી બધું ભેગું અને એ રોટલા બનીને તૈયાર થાય. પછી સંતોની પંક્તિ થાય અને swaminarayan ભગવાન પીરસવા પધારે. એ વખતે શ્રીજી મહારાજે એવું પ્રકરણ રાખેલું પોતાના માટે લાલ મરચાં અને મીઠિયાવળ બે સાથે ખાંડી નાખતા અને એના બે ગોળા બનાવરાવતા. સંતોને પીરસીને પછી પ્રભુ એ મરચાં ને મીઠિયાવળના બે ગોળા જમી જતા. શા માટે ખબર નહીં, પણ ભુજમાં શ્રીજી મહારાજ મરચાં ને મીઠિયાવળના ગોળા દરરોજ આરોગતા.